નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષયોનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. આજે આપણે જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે વિષય આપણે જે રોજના વિષય છે એના કરતાં પણ ખૂબ વધારે મહત્ત્વપૂર્ણ અને સાથે સાથે ખૂબ જ સંવેદનશીલ પણ છે, કારણ કે આજના સમયની જરૂરિયાત પણ છે. સુપ્રીમ કોર્ટે થોડાક સમય પહેલાં જ કહ્યું હતું કે લગ્નની નોંધણી હવે ફરજિયાત બની ચૂકી છે, પરંતુ આપણે લગ્ન તો મોટા પાયે થઈ રહ્યા છે, દર વર્ષે આંકડા પણ આવી રહ્યા છે, પરંતુ લગ્નની નોંધણીને લઈને હજુ પણ આપણે ઘણા અંશે ઉદાસીન રહેતા હોઈએ છીએ, લગ્નની નોંધણી કરાવતા નથી, જેના કારણે કેટલીક વખત એવી સ્થિતિ ઊભી થતી હોય છે જેના કારણે જે લાભ આપણને મળવા જોઈએ એ લાભ આપણને મળી શકતા નથી. સરકારી જે યોજનાઓ છે એના પણ લાભ આપણને મળી શકતા નથી. તો આજે આપણે આ ખૂબ જ સંવેદનશીલ વિષય છે અને મહત્ત્વનો વિષય છે અને દરેક વ્યક્તિની જરૂરિયાતવાળો વિષય છે, તે વિષય લગ્નની નોંધણી, એના ઉપર આજે વાતચીત કરવા જઈ રહ્યા છે. લગ્નની નોંધણી કઈ રીતે થઈ શકે છે, એનું મહત્ત્વ કેટલું રહેલું છે, ક્યાં એની નોંધણી કરાવવી જોઈએ અને લગ્નની નોંધણી ના થાય તો આપણને કયા પ્રકારના નુકસાન થઈ શકે છે અને નોંધણી કરાવતી વેળા કઈ કઈ બાબતોનું આપણે ધ્યાન રાખવું જોઈએ, તે તમામ વિષયો ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આપણી સાથે વાતચીત કરવા અને લગ્નની નોંધણી સાથે સંબંધિત કાયદા કાનૂન અને એની સાથે જોડાયેલી જે પણ જોગવાઈ છે તે અંગે માહિતી આપવા માટે આપણી સાથે જોડાયેલા છે ગુજરાત હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે એડવોકેટ દેવાંગી સોલંકી, જે આપણને આ વિષય ઉપર સરળતાથી માહિતી આપશે. દેવાંગી મેમ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જી, Thank you.
Ma'am, હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યો છે જેમાં જાણવા મળ્યું છે કે ભારતની અંદર દર કલાકે 27,000 લગ્ન થાય છે, જ્યારે દર મહિને આપણે 8 લાખ જેટલા લગ્ન થતા હોય છે. અને એક અન્ય આંકડામાં પણ એવું જાણવા મળ્યું છે કે ભારતની અંદર દર વર્ષે 1 કરોડ જેટલા લગ્ન થતા હોય છે. પરંતુ જ્યારે આપણે આસપાસના વિસ્તારોની અંદર વાત કરીએ છીએ ત્યારે મોટાભાગે આપણા પાસે જવાબ એવો જ આવે છે કે એમને લગ્નની જે નોંધણી છે એ કરાવેલી નથી. અને જ્યારે આપણે લગ્નની નોંધણીના મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે ત્યારે દર્શક મિત્રોને સૌથી પહેલાં મેમ એ સમજાવો કે લગ્નની નોંધણી જે છે એનું મહત્ત્વ કેટલું રહેલું છે.
જી, આપણા સમાજમાં એ વસ્તુ ચાલી રહી છે કે ઘણા બધા લોકો મેરેજ કરે છે પણ એ લોકોને અવેરનેસ નથી કે લગ્નની નોંધણી કેમ કરવી જોઈએ, ક્યાં કરવી જોઈએ, કેવી રીતે કરવી જોઈએ અને એનું મહત્વ શું રહેલું છે. તો લગ્નની નોંધણી બહુ જ જરૂરી છે, કારણ કે તમારું એક સર્ટિફિકેટ ક્રિએટ થાય છે કે તમે સો એન્ડ સો વ્યક્તિ સાથે મેરિડ છો આટલા ટાઈમ પહેલાંથી. એટલે ઇન ફ્યુચર, ભગવાન ના કરે કોઈ દિવસ એવું થાય કોઈ સાથે, પણ ઇન ફ્યુચર ગમે ત્યારે કોઈ બીને કાંઈ બી પ્રોબ્લેમ થાય છે, હસબન્ડ વાઈફમાં ડિસ્પ્યુટ થાય છે કે આફ્ટર that માની લો કે હસબન્ડની પાસે કોઈ પ્રોપર્ટીઝ હોય છે અને હસબન્ડનો અનફોર્ચ્યુનેટ ડેથ થાય છે, તો વાઈફને કોઈ બી પ્રોપર્ટીઝ ક્લેમ કરવી છે, એઝ લાઈક ઇન્સ્યોરન્સ હસબન્ડના નામે હોય છે, પ્રોપર્ટીઝ બીજી હોય છે, તો ક્લેમ કરવી છે, તો એમાં મેરેજ રજિસ્ટ્રેશનનો જે એક ડોક્યુમેન્ટ છે, it played very important part, important role. અને બીજી વસ્તુ, ફ્યુચરમાં in case husband and wife વચ્ચે ડિસ્પ્યુટ થાય છે, તો એમનું મેરેજ પ્રૂવ કરવા માટે એક જ ડોક્યુમેન્ટ છે કે બંને legally wedded husband and wife છે આટલા ટાઈમ પહેલાંથી. એટલા માટે આ બીજા બધા રીઝનોથી બી અને આ રીઝનોથી બી મેરેજની નોંધણી કરવી અતિ આવશ્યક છે.
મેમ, કેટલાક કેસ જ્યારે આજે હું આ વિષય ઉપર અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે એમાં દાખલા દર્શાવવામાં આવ્યા છે. તેમાં એક દાખલાનો ઉલ્લેખ જે છે કરવામાં આવ્યો છે તે ખૂબ જ એક આપણનું ધ્યાન ખેંચે એ પ્રકારનો દાખલો છે કે કોઈ વ્યક્તિનું આપણે સારી રીતે જાણીએ છીએ કે કોઈ પણ બીમારી અથવા તો જે મૃત્યુ, કોઈ પણ જે આ આકસ્મિક મોત થતા હોય છે એ કહીને આવતા નથી અને કોઈ પણ સંજોગોમાં અકસ્માતમાં મોત અથવા તો કોઈ બીમારીમાં મોત થઈ જતું હોય છે. આવા સંજોગોની અંદર માનો કે આપણી પાસે કોઈ સરકારી કર્મી છે, પતિ પત્ની બેમાંથી કોઈ એક, અને એની લગતા જે સરકારી નિયમના લાભ અને અન્ય જે આપણે ઇન્સ્યોરન્સ કે આપણે ગણો કે અન્ય કોઈ પણ ગણો એ પ્રકારના લાભ જ્યારે મેળવવાના હોય છે ત્યારે માનો કે લગ્નની નોંધણીના દસ્તાવેજ આપણી પાસે ના હોય તો એ જરૂરી લાભ આપણને મળી શકતા નથી, જે સાબિત કરે છે કે લગ્નની નોંધણી જે સર્ટી છે એ આપણા માટે ખૂબ મહત્ત્વનું છે. મેમ, આપણા દર્શક મિત્રોને બીજો એક પ્રશ્ન જે છે સામાન્ય રીતે સતાવતો હોય છે, એ પ્રશ્ન બીજો એ છે કે લગ્નની નોંધણીની જરૂર આજના સમયની અંદર કેટલી મહત્ત્વની રહેલી છે?
આજના સમયમાં લગ્નની નોંધણી બહુ જ જરૂરી છે. ફોર એન એક્ઝામ્પલ, હસબન્ડ અને વાઈફ છે, હસબન્ડ ફોરેન કોઈ કન્ટ્રીમાં હોય છે, તો વાઈફને એના ડિપેન્ડન્ટમાં વિઝા ફાઇલ કરવા પડે છે, જો બંનેને જોડે ત્યાં રહેવું હોય તો. એની માટે લગ્ન બહુ જ જરૂરી છે, એના રજિસ્ટ્રેશન. વિધાઉટ રજિસ્ટ્રેશન any authority can not grant a visa. એ તમારી જે એમ્બસી હોય છે, for an example husband UK છે, લંડનમાં છે, એ અહીંયા મેરેજ કરવા માટે આવ્યો અને આફ્ટર મેરેજ એને એની વાઈફને લઈ જવી છે, પણ marriage registration સર્ટિફિકેટ એમની પાસે છે નહીં, તો એ લોકોની જે એમ્બસી છે એ વાઈફને ડિપેન્ડન્ટમાં વિઝા ગ્રાન્ટ નહીં કરે જ્યાં સુધી એમનું marriage registration સર્ટિફિકેટ નહીં હોય. પ્લસ કોઈ હસબન્ડે કોઈ ઓફિસ પરચેસ કરી છે કે કોઈ બી પ્રોપર્ટી પરચેસ કરી છે, તો એને એના વાઈફને ડિપેન્ડ વાઈફને બી એઝ અ કો-ઓનર રાખવી છે, તો એ એવું બતાવી શકે છે કે she is my wife, therefore she is a co-owner of this property. ભલે પ્રોપર્ટી હસબન્ડના નામે હોય અને બંને જોઈન્ટલી કે હસબન્ડે પ્રોપર્ટી પરચેસ કરી હોય પણ બંનેના જોઈન્ટ નામે રાખવી હોય, તો આ એક કનેક્શન હોય છે જેનાથી એ પ્રૂવ થઈ શકે કે બંને હસબન્ડ એન્ડ વાઈફ છે. ભલે હસબન્ડે પ્રોપર્ટીઝના પૈસા પે કર્યા હોય કે પ્રોપર્ટી પરચેસ કરી હોય, પણ એ બંને ભાગીદાર છે આ પ્રોપર્ટીમાં, એ માટે બી લગ્નની નોંધણી જરૂરી છે. અને એવા બીજા બધા બહુ બધા રીઝન્સ છે કે બહુ બધી પ્રોસિડિંગ્સ છે કે જેમાં લગ્નની નોંધણી અતિ આવશ્યક છે હાલના સમયમાં.
મેમ, જેમ કે સુપ્રીમ કોર્ટે લગ્નની નોંધણી જે છે એને ફરજિયાત બનાવી દીધી છે આજની ડેટની અંદર, તો એક એડવોકેટ તરીકે મેમ, જેમ કે સુપ્રીમ કોર્ટે ફરજિયાત બનાવવા પાછળના હેતુ જે સુપ્રીમ કોર્ટે રાખ્યા છે, એક નિષ્ણાત એક આપ એડવોકેટ તરીકે એને પાછળના હેતુ સુપ્રીમ કોર્ટના કયા હોઈ શકે છે?
જેમ મેં આપને પહેલા જણાવ્યું એમ કે મોત કહીને નથી આવતી, આ આકસ્મિક રીતે આવી જાય છે. તો પછી મૃત્યુ પછી જ્યારે પ્રોપર્ટી ક્લેમ કરવાની હોય છે ત્યારે વાઈફને ઘણા બધા જ પ્રોબ્લેમ થતા હોય છે પ્રૂવ કરવા માટે કે હું આમની લીગલી વેડેડ વાઈફ હતી. ઘણી વખત એવા સંજોગો બી ઊભા થાય છે કે કોઈ થર્ડ પર્સન આવીને એવું ક્લેમ કરતા હોય છે કે ભાઈ ના, મારે આમની સાથે અફેર હતું, આમનાથી મારે આ સંતાનો થયેલા છે. એ બધી વસ્તુને, એ બધી રીઝનના કારણે આફ્ટર ડેથ એ બધા કોમ્પ્લિકેશન્સ ઊભા ના થાય એટલા માટે નામદાર સુપ્રીમ કોર્ટે એક આ ડિસિઝન લીધું છે. બીજી વસ્તુ, આફ્ટર ડેથ જ્યારે વાઈફને કોઈ બી પ્રોપર્ટીમાં કે લોનમાં કે લોન ભરાઈ ગઈ છે, ડોક્યુમેન્ટ રિલીઝ કરવામાં ઘણા બધા પ્રોબ્લેમ્સથી સફર થવું પડે છે. એના સિવાય ઘણી બધી પ્રોપર્ટીઝ એવી હોય છે, બે ટાઈપની પ્રોપર્ટીઝ હોય છે કે એક તો જંગમ મિલકત છે, એક સ્થાવર મિલકત છે. તો સ્થાવર મિલકત બી જ્યારે એમને છોડાવવાની હોય છે બેંકમાંથી, ત્યારે બી વાઈફને ઘણા બધા કોમ્પ્લિકેશન્સમાંથી પસાર થવું પડતું હોય છે. આ બધા રીઝનો અને સંજોગો જોતા, પ્લસ આ અત્યાર સુધીની હિસ્ટ્રી જોતા અને અત્યાર સુધીના લિટિગેશન્સ જોતા નામદાર સુપ્રીમ કોર્ટે એવું ડિસિઝન આપ્યું છે કે after the marriage registration of the marriage is must.
Ma'am, લગ્ન બાદ નોંધણી જે છે અથવા તો રજિસ્ટ્રેશન છે એ ફરજિયાત કરવાની સુપ્રીમ કોર્ટે વાત કરી છે. આપણા દર્શક મિત્રો છે મેમ, એમાંથી ઘણા બધા લોકો અને આપણા સામાન્ય લોકો પાસે પણ અમારી પાસે ઓછી માહિતી હોય છે કે માનો કે લગ્ન કર્યા છે અને નોંધણી કરાવવા હવે માંગે છે, તો એના માટે કોઈ પણ વ્યક્તિ જે છે જે નોંધણી કરાવવા માંગે છે એમને કઈ પ્રકારની જે પ્રોસેસ જે છે એ હાથ ધરવી પડશે?
આમાં જેના લોકોના marriage પહેલા થઈ ગયા છે પણ marriage registration હવે કરવું છે કોઈ બી રીઝનથી, વિથ એની રીઝન, તો એ લોકોએ marriage registration સર્ટિફિકેટનું ફોર્મ આવે છે એ ફિલઅપ કરવાનું. એમાં નેસેસરી ડોક્યુમેન્ટ્સની ડિટેલ્સ હોય જ છે કે આટલા આટલા ડોક્યુમેન્ટ તમારે મસ્ટ છે, આ બધા ડોક્યુમેન્ટ્સ લગાવવાના. અને બે જગ્યાએ એમનું marriage registration થઈ શકે છે. એક જે પ્લેસ ઉપર એમના marriage થયેલા હોય અને સેકન્ડ જે હસબન્ડ વાઈફ તરીકે marriage ઉપર મેરેજની જગ્યાએ, મીન્સ કે જે હસબન્ડ અને વાઈફ તરીકે જ્યાં ઘણા વર્ષોથી રહેતા હોય, મિનિમમ 6 મંથ્સથી તો રહેતા જ હોય, એ જે તે એરિયાના રજિસ્ટ્રાર સાહેબ પાસે જઈ અને એમની નોંધણી મેરેજની કરાવી શકે છે. એમાં એમની મેરેજની કંકોત્રી, મેરેજના ફોટોગ્રાફ્સ, પાસપોર્ટ સાઇઝના ફોટોઝ, એમનું રેસિડેન્શિયલ પ્રૂફ અને એમના marriage કઈ તારીખે, કઈ જગ્યાએ, કયા પ્લેસે થયેલા, આવી બેઝિક ડિટેલ્સ જોતી હોય છે. પ્લસ એમની બંનેની એફિડેવિટ અને marriage કોના થ્રુ કોણે કરાવડાવ્યા હતા એની એફિડેવિટ જોતી હોય છે. આટલા ડોક્યુમેન્ટ બધા બેઝિક હોય છે marriage રજિસ્ટ્રેશનની પ્રોસેસમાં.
મેમ, માનો કે આપે જે રીતે વાત કરી કે જે દસ્તાવેજ આપે વાત કરી એ પ્રકારના દસ્તાવેજ માનો કે ખૂબ સમય થઈ ગયો છે, માનો કે કોઈને 30 વર્ષ, 35 વર્ષ એ પ્રકારનો ગાળો થયો છે અને હવે એ લોકોને સુપ્રીમ કોર્ટનો ચુકાદો અને હાઈકોર્ટ, કેટલીક હાઈકોર્ટે પણ એવી ચુકાદો આપ્યો છે કે હવે લગ્નની નોંધણી જે છે એ ફરજિયાત બની ચૂકી છે. તો આ પ્રકારની બાબતની નોંધ લઈને હવે માનો કે કોઈ પણ દંપતી જે ખૂબ 40 વર્ષ, 30 વર્ષ જૂના લગ્ન છે, માનો કે એ લોકો કરાવવા માંગતા હોય અને દસ્તાવેજો હવે એ ગાળામાં એમની પાસે રહ્યા ન હોય તો એ શું કરી શકે?
જનરલી ગમે એટલા વર્ષો થયા હોય પણ મોસ્ટલી બધા પાસે marriage ફોટોગ્રાફ્સ તો હોય જ છે. ચલો, ઘણી વખત એવું બની શકે કે મેરેજની કંકોત્રી ના હોય એમ, તો એના માટે બી રજિસ્ટ્રારને ત્યાં તમને પ્રોપર એડવાઇસ મળી જતી હોય છે. ત્યાં એક તમારે એફિડેવિટ ફાઇલ કરવાની હોય છે કે તમારા આટલા વર્ષો થયા છે મેરેજને and so and so documents તમારી પાસે નથી, તો એના માટે ડિસ્પેન્સ વિથની એક એફિડેવિટ હોય છે. પ્લસ જનરલી બધા પાસે મેરેજના ફોટોગ્રાફ્સ તો હોય જ છે, તો એના કારણે marriage registration માટેનું ફોર્મ, any detail along with the photographs and necessary documents. Necessary ડોક્યુમેન્ટ્સમાં જેમ મેં તમને પહેલાં કીધું એ બધા ડોક્યુમેન્ટ્સ, આધાર કાર્ડ છે, એમનું પાન કાર્ડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, આ બધા ડોક્યુમેન્ટના આધારે જે પ્રૂવ કરી શકે કે જેમાં વાઈફની પાછળ હસબન્ડનું નામ હોય છે અને બંને છેલ્લા આટલા ટાઈમથી હસબન્ડ એન્ડ વાઈફ તરીકે રહેતા હોય છે, પ્લસ એમના આટલા ચિલ્ડ્રન્સ છે, તો એમનું ચિલ્ડ્રન્સનું આઈડી પ્રૂફ છે, એમનું સ્કૂલ લિવિંગ છે, એમનું બર્થ સર્ટિફિકેટ છે, આ બધા ડોક્યુમેન્ટ્સના આધારે બી તમે marriage તમારા રજિસ્ટર કરાવી શકો છો, જે વસ્તુ પ્રૂવ કરે કે તમે એકચ્યુઅલમાં legal wedded husband and wife છો અને આટલા વર્ષથી as a husband and wife તમે રહી રહ્યા છો અને તમારે મેરેજથી આટલા ચિલ્ડ્રન્સ છે, તો એનાથી બી તમે તમારું marriage certificate ઇસ્યુ કરાવડાવી શકો છો.
મેમ, જે રીતે આપે વાત કરી કે જે આપણે કયા કયા પ્રોસેસ જે છે એ રીતે આપ વાત કરી રહ્યા હતા, તો માનો કે મેમ એક પ્રશ્ન જે છે એ પ્રશ્ન એવો પણ થાય છે કે લગ્નની નોંધણી, જેમ કે કોઈ પણ વહીવટી તંત્ર છે એ આપણા અંગત જે લાઈફ કોઈ પણ વ્યક્તિની છે એ અંગત લાઈફમાં દરમિયાનગીરી કરવા ઘરે આવતા નથી અથવા તો આપણા ઉપર દબાણ લાવતા નથી. તો આજના સમયની અંદર મેમ ભાગદોડની લાઈફ જે છે કોઈ પણ વ્યક્તિની અને સાથે સાથે ઘણા બધા લાભ પણ સરકાર તરફથી પણ મળી રહ્યા છે, તો આ પ્રકારની જ્યારે સ્થિતિ રહેલી છે, એક એડવોકેટ તરીકે મેમ જે લોકો જે છે આપણને જોઈ રહ્યા છે એ લોકોને આપની સલાહ શું છે મેમ?
મારી તો સલાહ એ જ છે કે તમારે marriage થયા પછી મેરેજનું ઇમિડિયેટલી રજિસ્ટ્રેશન કરાવવું જોઈએ. પણ અમુક સંજોગો બાદ તમે marriage registration નથી કરાવ્યું અને અત્યારે બી તમે કરાવી શકો છો. અમારા જેવા ઘણા બધા એડવોકેટ્સ છે કે તમારું મેરેજના ગમે એટલા વર્ષો થયા હોય, તમારું marriage registration કરાવી આપે છે. અને marriage registration, જેમ મેં તમને અગાઉ જણાવ્યું, એ બધા સંજોગોના કારણે marriage registration જરૂરી છે. એ વસ્તુ નથી, ઘણા લોકોના માઇન્ડમાં એવો મિસકોન્સેપ્ટ હોય છે કે ભાઈ, અમારા marriage 25 વર્ષ પહેલા થયેલા છે, 30 વર્ષ પહેલા થયેલા છે, તો અમારું marriage registration અત્યારે ના થાય. That is not true and correct. તમારું marriage registration અત્યારે બી થાય છે, 30 વર્ષ પછી બી તમે marriage registration કરાવી શકો છો. તમને એ બાબતે કાંઈ બી હેલ્પ જોતી હોય કે તમારે marriage registration કરાવવું હોય તો મારો કોન્ટેક્ટ નંબર છે 8306180731. અમારી ઓફિસે તમે આવીને તમે અમને સંપર્ક કરી શકો છો અને તમારે કાંઈ બી એડવાઇસ જોતી હોય કે marriage રજિસ્ટ્રેશનને કારણે marriage રજિસ્ટ્રેશનમાં બી કંઈ હેલ્પ જોતી હોય તો અમે તમને હેલ્પ કરીએ છીએ. મારો નંબર ફરી હું દોહરાવું છું, 8306180731. આ મેઇન marriage registration જરૂરી એટલા માટે છે કે હવે તમારા છોકરાઓ, તમારા સંતાનો ઘણા બધા ફોરેન કન્ટ્રીઝની અંદર સેટ થઈ રહ્યા છે, સેટ થાય છે, સ્ટડી પર્પઝથી જાય છે. એ ઇન ફ્યુચર તમને તમારા પેરેન્ટ્સ તરીકે તમને ત્યાં બોલાવવા માંગતા હોય છે, પણ અમુક ડોક્યુમેન્ટ્સના કારણે તમે એમની સાથે રહી શકતા નથી, ત્યાં તમે વસી શકતા નથી. એ સંજોગોમાં તમારું marriage registration કમ્પલસરી હોય છે કે જે પ્રૂવ કરી શકે આ મારા પેરેન્ટ્સ છે અને એ બંને હસબન્ડ વાઈફ છે. આ સંજોગોમાં તમારું marriage registration જરૂરી છે. તો એટલા માટે મારી વકીલ તરીકે એડવાઇસ એ છે કે તમારા છોકરાઓ પ્લાનિંગ કરી રહ્યા હોય ફોરેન કન્ટ્રીઝમાં સ્ટડી કરવા માટે જવાનું કે સેટલ થવાનું, તો તમારે marriage registration કરાવી દેવું જોઈએ, કારણ કે પછી એન્ડ મુમેન્ટ ઉપર તમારે ઘણું દોડવું પડતું હોય છે. અને એન્ડ મુમેન્ટ ઉપર જ્યારે એ લોકોને કોલેજ પરથી લેટર આવે છે, કોલેજ પરથી જ્યારે એમને બોલાવે છે કે ભાઈ, તમે વિઝિટ કરો તમારા સંતાનોની, એ લોકોનું જ્યારે સેરેમની હોય છે, લાસ્ટ સેરેમની, ગ્રેજ્યુએટ સેરેમની, ત્યારે તમારે વિઝિટ કરવું હોય છે, ત્યારે લાસ્ટ મુમેન્ટ ઉપર તમને ઘણી પ્રોબ્લેમ થતી હોય છે. એટલા માટે જે જ્યારે જાગ્યા ત્યારથી સવાર, એવી જ રીતે તમને જ્યારથી વિધિ નોલેજ આવ્યું છે કે આવું જરૂરી છે, ત્યારેથી તમારે કરી દેવું જોઈએ મારી એડવાઇસ પ્રમાણે.
દર્શક મિત્રો, મેમે જે રીતે વાત કરી, જાગ્યા ત્યારથી સવાર છે અને મેમે આપણો આ જે કાર્યક્રમ જે છે એ યુટ્યુબ અને ફેસબુક ઉપર કોઈ પણ સમય જોઈ શકો છો. મેમે પોતાનો નંબર પણ આપ્યો છે. સાથે સાથે એમને કોઈ પણ પ્રકારની માહિતી આપણે એમની પાસેથી લગ્નની નોંધણી જે છે એ સંદર્ભમાં આપણે સરળતાથી મેળવી શકાય છે. આજના સમયની ખૂબ જ મહત્ત્વની જરૂરિયાત છે, કારણ કે લગ્નની નોંધણી વગર આજના સમયની અંદર સરકારે પણ એવા ઘણા બધા નિયમ બનાવી લીધા છે જેના કારણે આપણે લાભ મળી શકતા નથી. જેમ કે અકસ્માતમાં મોતના સંજોગોમાં આપણે લાભ મળી શકતા નથી, અથવા તો અન્ય જે ક્લેમના લાભ હોય છે એ પણ મળી શકતા નથી. ઘણા સંજોગોમાં નોકરી જે મેળવવા માટેના હકદાર હોય છે, પરંતુ આકસ્મિક રીતે જ્યારે લગ્નના દસ્તાવેજ માંગવામાં આવે છે અને આપણી પાસે હોતા નથી, એ ગાળામાં પણ વ્યક્તિ જે છે ડિઝર્વ કરવા હોવા છતાં એને નોકરી મળતી નથી. આ પ્રકારના ઘણા બધા સંજોગ છે જે આપણા માટે ખૂબ મહત્ત્વના છે અને એના માટે આપણી પાસે લગ્નની નોંધણીના દસ્તાવેજ હોવા અતિ ફરજિયાત અને જરૂરી છે. હવે એક મેમ પ્રશ્ન આપણે બીજો એક ઉપસ્થિત થાય છે, ટેકનિકલ મુદ્દો છે, પરંતુ મુદ્દો મેમ એમ છે કે કોર્ટ મેરેજ અને marriage registration વચ્ચે તફાવત જે છે એ સામાન્ય લોકોને ખબર પડતી નથી. કોર્ટ મેરેજ અને રજિસ્ટ્રેશન એ બે વચ્ચે મેમ તફાવત શું છે?
Court marriage in the sense કે તમે રજિસ્ટ્રારની રૂબરૂ એક પ્રોસેસ હોય છે તે તમારે ફોલો કરવી પડે છે. રજિસ્ટ્રારની રૂબરૂ તમે મેરેજ કરો અને પછી તમારું marriage registration certificate issue થાય, એ કોર્ટ મેરેજ કહેવામાં આવે છે. જ્યારે સિમ્પલ મેરેજ એને કહેવામાં આવે છે જે કે તમે મેરેજનું રજિસ્ટ્રેશન કહો છો કે તમારા મેરેજ કોઈ બી જગ્યાએ થયા છે, કોઈ બી સંસ્થામાં છે કે તમે તમારા ઘરેથી મેરેજ કર્યા છે કે કોઈ બી હોલમાંથી કે whatever it may be, તમે ગમે એ સંજોગોમાં ગમે એ રીતે મેરેજ કર્યા છે, પણ તમારું મેરેજનું રજિસ્ટ્રેશન કરવા માટે તમે રજિસ્ટ્રાર ઓફિસ આવો છો અને મેરેજ રજિસ્ટ્રેશન થયા પછી તમારું marriage registration certificate issue થાય છે. આ ડિફરન્સ છે marriage registration certificate issue કરવામાં અને લગ્નની નોંધણી રજિસ્ટ્રાર સાહેબ કરાવવામાં, મીન્સ કે તમારી marriage registration કરવામાં અને મેરેજની નોંધણી કરવામાં.
મેમ, આજનો સમય છે, આપણે આજના સમયની અંદર દરેક વ્યક્તિ જે છે એ એની પાસે સમય નથી એ પ્રકારની એની ફરિયાદ રહેતી હોય છે અને આ મામલા સાથે પણ જોડાયેલી એની ફરિયાદ છે કે સમય નથી, થોડાક દિવસ પછી કરાવીશું. તો આવા પ્રશ્ન કરનાર અને આ પ્રકારની જે દલીલો લોકો કરતા હોય છે એ લોકો માટે આપણો સવાલ છે કે ઓનલાઈન જે લગ્નની નોંધણી થાય છે ખરી?
ઓનલાઈન લગ્નની નોંધણી થાય છે.
જેમ કે મેમ, ઓનલાઈન નોંધણી અંગે આપણા દર્શક મિત્રોને થોડીક માહિતી મળે એટલા માટે કે કોઈ ઓનલાઈન નોંધણી કરાવવા માંગતા હોય તો એમને શું કરવું પડે?
સૌથી પહેલાં તો તમને ઓનલાઈન એક ફોર્મ મળે છે એ લોકોની વેબસાઇટ પરથી, જે તે રજિસ્ટ્રારની કે જે તે એરિયાની હોય છે. માની લો કે અમદાવાદ છે તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ હોય છે, એમાં અલગ અલગ તમને સ્ટેપ્સ આપેલા હોય છે, એ તમારે ફોલો કરવાના હોય છે. તમને ફોર્મ અવેલેબલ હોય છે, એ ફોર્મની તમારે પ્રિન્ટ આઉટ લઈને નેસેસરી ડિટેલ્સ ભરવાની હોય છે. પછી એ ફોર્મ અપલોડ કરવાનું હોય છે એની લગ્નની નોંધણીની જે વેબસાઇટ હોય છે, રજિસ્ટર વેબસાઇટ, એમાં પછી જે પ્રમાણે ડોક્યુમેન્ટ્સ, જે સાઇઝમાં ડોક્યુમેન્ટ્સ કે છે એ પ્રમાણે ડોક્યુમેન્ટ સબમિટ કરવાના હોય છે. એ ડોક્યુમેન્ટ સબમિટ કર્યા પછી એ બધી ડિટેલ્સ તમારી વેરીફાઈ થાય છે, જરૂર પડે તો તમને બોલાવે છે વેરિફિકેશન માટે, અને એના પછીની પ્રોસેસ કમ્પ્લીટ થયા બાદ તમારું marriage registration certificate ઇસ્યુ થતું હોય છે.
મેમ, ઘણા બધા ટેકનિકલ મુદ્દા આની સાથે પણ જોડાયેલા છે. આપણા આજના ટોપિક સાથે પણ ઘણા શબ્દો આપણને સાંભળવા મળતા હોય છે, જેમાં એક શબ્દ એવું પણ છે કે તત્કાલ લગ્નની નોંધણી જેવા શબ્દો પણ આપણને સાંભળવા મળતા હોય છે. તો આ તત્કાલ લગ્નની નોંધણી કઈ રીતે થતી હોય છે?
તત્કાલ લગ્નની નોંધણી કંઈ અલગ પ્રોસેસ નથી, એમાં સેમ જ પ્રોસેસ હોય છે. સેમ પ્રોસેસ તમારે ફોલો કરીને રજિસ્ટ્રાર સાહેબ પાસે જવાનું હોય છે, જે લગ્નની નોંધણી કરતા હોય છે. જનરલી તો હવે તમે જ્યારે રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ ઇસ્યુ કરાવવા માટે જાઓ છો, તમારા ડોક્યુમેન્ટ્સને બધું વેરીફાઈ કરે છે સાહેબ, અને વિધિન 1 to 2 days તમારું લગ્નની નોંધણી થઈ જ જતી હોય છે. અમે ઘણા બધા marriage બી કરાવીએ છીએ અને લગ્નની નોંધણી બી કરાવીએ છીએ. વિધિન 2 to 3 days તમને તમારું marriage બી થઈ જાય છે અને તમારું રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ બી મળી જતું હોય છે. તો એને માટેની કંઈ અલગ પ્રોસેસ નથી થતી હોતી, પણ એના માટે તમારે અમુક પ્રકારની ટિકિટ્સ આવે છે, જે અમારી કોર્ટ ફી ટિકિટ્સ કહેવાય છે, કે જે મેરેજનું રજિસ્ટ્રેશન તમારે જલ્દી કરાવવું હોય છે તો એની માટેની કોર્ટ ફી થોડી વધારે ભરવી પડે છે. એનાથી જ તમારું marriage registration certificate ઇસ્યુ થાય છે. પ્રોસેસ સેમ છે, પણ એ તમારો એક ઓપ્શન હોય છે, તત્કાલ છે કે તમારે રૂટીન ડેઝમાં ઇસ્યુ કરાવવું હોય છે.
મેમ, આજનો વિષય છે એના કરતાં એક અલગ પ્રશ્ન છે જે આપણી પાસે થોડાક સમય પહેલાં આવ્યો હતો પ્રશ્ન. એ પ્રશ્ન મેમ એવો છે કે કોઈ પણ ભારતીય જે છે એ ભારતની અંદર વિદેશી કોઈ મહિલા હોય એની સાથે લગ્ન કરી શકે છે ખરો?
હા, કોઈ બી ભારતીય પુરુષ છે કે ભારતીય સ્ત્રી છે, બરાબર છે, પણ એ ભવિષ્યમાં કોઈ કન્ટ્રીમાં, મીન્સ કે ઘણા વર્ષોથી કોઈ કન્ટ્રીમાં રહે છે અને ભવિષ્યમાં ભારત આવે છે અને એના ભારતની કોઈ, ફોર એન એક્ઝામ્પલ, કોઈક ઇન્ડિયન પર્સન છે, એનઆરઆઈ છે, એ બ્રોન એન્ડ બ્રોટઅપ અહીંયા છે, પણ વર્ષોથી કોઈ ફોરેન કન્ટ્રીમાં રહે છે, પછી ઇન્ડિયન છોકરી સાથે marriage કરવા માટે આવે છે, તો એ marriage કરી શકે છે. એની પ્રોસેસ થોડી અલગ હોય છે, પણ ઓલમોસ્ટ પ્રોસેસ સેમ છે. અમે ઘણા બધા marriage એ ટાઈપના બી કરાવડાવેલા છે કે કોઈ ભાઈ પર્સન લંડનથી હતો, ઇન્ડિયામાં આવે છે, એની પાર્ટનર સાથે marriage કરે છે અહીંયા અને પછી એનું marriage registration સર્ટિફિકેટ અમે ઇસ્યુ કરાવડાવીએ અને પછી એની વિઝાની પ્રોસેસ કરતો હોય છે. એટલે એનું marriage registration સર્ટિફિકેટ ઇન્ડિયાથી ઇસ્યુ થઈ જાય છે. એ બંનેના લીગલી વેડેડ હસબન્ડ વાઈફ હોય, બંનેના marriage આપણા હિન્દુ રીત રિવાજથી થયેલા હોય, તો બંનેનું marriage registration સર્ટિફિકેટ અહીંયાથી ઇસ્યુ થઈ જાય છે.
મેમ, જેમ કે આ બાબત લગ્નની નોંધણીની સાથે ઘણી બધી બાબત જોડાયેલી છે, જે આપણા લોકો છે, જે જૂના લોકો છે, એ લોકો માટે આપની સલાહ શું છે કે એ લોકોએ હવે કેટલી ઝડપથી જે લગ્નની નોંધણી છે એ કરાવવી જોઈએ? કારણ કે કાયદા જે છે એ દિન પ્રતિદિન વધુ કડક બની રહ્યા છે, સાથે સાથે એમાં સુધારા પણ થઈ રહ્યા છે. તો આજના સમયની જરૂરિયાત મુજબ લગ્નની નોંધણી કેટલું મહત્વ મેમ રાખી રહી છે? પ્રશ્ન થોડોક રિપીટ છે, પરંતુ ખૂબ જ જરૂરિયાતવાળો પ્રશ્ન છે, એટલે આપણા દર્શક મિત્રો માટે હું ફરી એકવાર આ પ્રશ્ન આપને કરું છું.
હાલના સંજોગોને જોતા મેં જેમ પહેલા આપણે ડિસ્કશન થયું એમ કે લગ્નની નોંધણી બહુ જ અતિ આવશ્યક છે, કારણ કે જેમ મેં તમને પહેલા કીધું કે સ્થાવર અને જંગમ મિલકત હોય પછીથી બહુ બધા લોકો આવીને ક્લેમ કરે છે, તો આપણી પાસે પ્રૂફ શું કે આપણે એમના લીગલી વેડેડ વાઇફ છીએ કે લીગલી વેડેડ હસબન્ડ છીએ? તો marriage registration સર્ટિફિકેટ એમાં બહુ જ જરૂરી છે. ભવિષ્યમાં કોઈ બી પર્સનનું ડેથ થાય છે, એ ગવર્મેન્ટ એમ્પ્લોય હોય છે, વાઈફને બધા બેનિફિટ્સ જોતા હોય છે, તો એમાં બી marriage રજિસ્ટ્રેશનની નોંધણી અતિ આવશ્યક છે, એનું સર્ટિફિકેટ જરૂરી છે. કોઈ વ્યક્તિનું ડ્યુરિંગ કોર્સ ઓફ એક્સિડન્ટ થાય છે કે ડેથ થઈ જાય છે, તો એને કાંઈ બી વસ્તુ ક્લેમ કરવી હોય છે ગવર્મેન્ટ પાસેથી કે ઇન્સ્યોરન્સ કંપની પાસેથી, ત્યારે બી એનું marriage registration સર્ટિફિકેટ જોઈએ છે. અને નામદાર સુપ્રીમ કોર્ટના આદેશ પછી, અત્યાર સુધી તો આ બધી વસ્તુ ચાલતી હતી, પણ નામદાર સુપ્રીમ કોર્ટના આદેશ પછી આ બધી વસ્તુ બહુ જરૂરી છે. આ બધી વસ્તુમાં ઘણા બધા નવા નવા સુધારા આવી શકે એવી શક્યતાઓ છે. ભવિષ્યમાં એવું બી થાય કે મેરેજની નોંધણી ના હોય, તમારી પાસે રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ ના હોય, તો તમે આ બધા લાભોથી અવૈધ રહો છો, તમને આ બધા લાભો મળી શકતા નથી અને ભવિષ્યમાં બીજા બધા કોમ્પ્લિકેશન્સ બી થવાની પોસિબિલિટી રહે છે, એનાથી લિટિગેશન્સ બી ઇન્ક્રીઝ થાય છે. એટલા માટે નામદાર સુપ્રીમ કોર્ટે આ જજમેન્ટ આપ્યું છે કે કેમ જરૂરી છે આ લગ્નની નોંધણી. એટલા માટે મારી સલાહ એ છે કે બને એટલું જલ્દી તમારે લગ્નની નોંધણી કરવી જોઈએ અને તમારે રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ મેરેજનું ઇસ્યુ કરાવવું જોઈએ.
જે રીતે મેમ નવી પેઢી છે, જે પેરેન્ટ્સ જે આપણને જોઈ રહ્યા છે, જે હવે ભવિષ્યની અંદર ટૂંકા ગાળાની અંદર લગ્ન કરવાની યોજના બનાવી રહ્યા છે, એ લોકો, એ પેરેન્ટ્સ જે છે મેમ, એ પેરેન્ટ્સ અને સાથે સાથે જે લગ્ન કરવાની યોજના ધરાવે છે એમના માટેનો પ્રશ્ન એક, આપણી પાસે સમય ઓછો છે મેમ, એટલે એ લોકો માટેની આપની સલાહ શું છે?
જે પેરેન્ટ્સ એ લોકો વિચારી રહ્યા છે કે અમારે marriage થઈ ગયા છે પણ અમારી પાસે ડોક્યુમેન્ટ્સ નથી, તો એમણે કન્સર્ન કરવું જોઈએ એમના એડવોકેટને કે ભાઈ, અમારે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે ભવિષ્યમાં, અમારે પાસે ડોક્યુમેન્ટ્સ નથી તો એની માટેનો બીજો રસ્તો શું છે, અમે કયા કયા ડોક્યુમેન્ટ્સ પ્રોડ્યુસ કરી આ ડોક્યુમેન્ટ્સની બદલે તો ચાલે એમ છે. તો એમણે એમના નજીકના રજિસ્ટ્રાર કે એમના એડવોકેટ્સ ને સલાહ લેવી જોઈએ, પ્લસ એ પ્રમાણેની આખી પ્રોસેસ ફોલો કરવી જોઈએ અને એમને એમનું marriage registration certificate issue કરાવવું જોઈએ. એમણે એ બી પૂછવું જોઈએ કે ભાઈ, અમારી પાસે પર્ટિક્યુલર આ ડોક્યુમેન્ટ્સ છે અને એની માટે મિનિમમ કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર છે, એ નથી તો એને માટેનો બીજો રસ્તો શું છે, એ વસ્તુ બી કન્સર્ન કરવી જોઈએ એમને.
મેમ, આપ અમારી પાસે સવાલ ઘણા છે, પરંતુ આપણી પાસે સમય જે છે, સમયનો અભાવ છે. આપ આપનો ખૂબ જ કિંમતી સમય કાઢી અને અમારી સાથે જોડાયા અને ખાસ કરીને દર્શક મિત્રોની જે દુવિધા આને લઈને રહેલી છે એ દુવિધા સાથે સાથે એમના જે પ્રશ્નો હતા એ તમામ પ્રશ્નોના જવાબ આપે સરળ ભાષામાં કાયદાકીય દ્રષ્ટિએ આપ્યા તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર આપણે લગ્નની નોંધણીના ખૂબ જ સંવેદનશીલ અને સાથે સાથે ઉપયોગી વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. મેમ જે રીતે વાત કરી રહ્યા હતા કે લગ્નની નોંધણી આજના સમયની અંદર, આજની ડેટની અંદર ખૂબ જરૂરી બની ગઈ છે. આંકડા પરથી પણ આ બાબત પુરવાર થાય છે. આંકડા દર્શાવે છે કે ભારતની અંદર દર મહિને 27,000 કરતાં પણ વધારે અને એક વર્ષમાં 1 કરોડ કરતાં પણ વધારે લગ્ન થઈ રહ્યા છે. પરંતુ પ્રશ્ન એ રહેલો છે કે કાયદાની અંદર પણ કેટલીક દુવિધા રહેલી છે, સાથે સાથે ઉદાસીનતા રહેલી છે, જેથી જુદા જુદા રાજ્યોમાં જુદા જુદા કાયદા અમલી બનેલા છે. પરંતુ આપણે કોઈ પણ વ્યક્તિની ફરજ છે કે સુપ્રીમ કોર્ટે જ્યારે આ બાબત કરેલી છે કે લગ્નની નોંધણી હવે ફરજિયાત બની ચૂકી છે, ત્યારે કોઈ પણ પ્રકારના લાભ લેવા માટે લગ્નની નોંધણી હવે ચોક્કસપણે કરાવવી જોઈએ. સરળ પ્રક્રિયા છે, ટૂંકા ગાળાની અંદર પતી જાય એવી પ્રકારની એક પ્રક્રિયા છે. તો આજે આપણે લગ્નની નોંધણીના વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.